અંદરો અંદર વધુ એક વખત વધુ એક ભંગાણ સર્જાયું છે. શહેર પ્રદેશ કોંગ્રેસના સમીર પાંચાણીએ આપી દીધું છે રાજીનામું. જો કે ગઈકાલે જ કોંગ્રેસના અશ્વિન ખાટરિયાએ પણ પોતાના તમામ પદ પરથી રાજીનામું આપ્યું હતું. કાર્યકર્તાઓ સાથે હવે બેઠક કરવામાં આવશે અને ત્યારબાદ ભાજપમાં જોડાવાનો કરાશે નિર્ણય. કેશોદ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાના રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. બંને નેતાઓની ભાજપમાં જોડાવાની અટકળો તેજ બની રહી છે. તો ગુજરાત કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામાનો દોર યથાવત રહેવા પામ્યો છે. એક બાદ એક જે પૂર્વ ધારાસભ્ય છે, નેતા છે, તેઓ હવે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને ભાજપનો ભગવો ધારણ કરી રહ્યા છે. એટલે કહી શકાય કે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં જે કમઠાણ છે અને રાજીનામાનો દોર છે તે યથાવત રહેવા પામ્યો છે. ફરી એક વખત કેશોદની વાત કરીએ કે જ્યાં વધુ એક રાજીનામું કોંગ્રેસમાંથી.
સક્રિય સભ્ય અને પ્રદેશ કોંગ્રેસના ડેલિગેટ પદેથી હું રાજીનામું આપું છું. રાજી રાજીનામું આપવાનું મુખ્ય કારણ, પ્રદેશ ફોરમમાં, પાર્ટી ફોરમમાં મેં ઘણી વખત રજૂઆતો કરી અને સંગઠનના માળખાને અમે જ્યારે પ્રમુખ હતા ત્યારે કેશોદ કોંગ્રેસને ખૂબ મજબૂતાઈ સાથે ઉપર લઈ ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્ટી ફોરમમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનું કાર્ય કોંગ્રેસ પક્ષ અહીંયા કરતું નહોતું. ઘણા એવા વસ્તુ હોય, પ્રદેશના નેતાઓ આવતા હોય તો તેમાં પણ અમને કોઈક ને કોઈક રીતે સાઇડલાઇન કરવામાં આવતા હોય. તેથી આજે દુઃખદ રીતે અમે કોંગ્રેસના સક્રિય પદેથી રાજીનામું આપ્યું છે.
આજે સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર સંવાદદાતા સાગર. સાગર, એક બાદ એક કોંગ્રેસમાં રાજીનામા પડી રહ્યા છે. કેશોદ કોંગ્રેસમાંથી બે રાજીનામા, કેવો માહોલ રાજકીય?
હા, બિલકુલ. હજુ તો ગઈકાલે તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશ્વિન કટારિયાએ રાજીનામું આપ્યું. આજે પૂર્વ શહેર કોંગ્રેસ કેશોદના જે છે સમીરભાઈ પાટણ. વાત એ છે કે કેશોદ તાલુકામાં આ બંને નેતાઓનું કોંગ્રેસને સક્રિય રાખવામાં, મજબૂત કરવામાં ખૂબ જ મોટું યોગદાન હતું. તેમ છતાં કોંગ્રેસ પક્ષ દ્વારા તેમની અવગણના થતી હોય, ક્યાંક ને ક્યાંક તેમને સાઇડલાઇન કરવામાં આવતા હોય અને તાલુકા કક્ષાએ પક્ષ છે તેની ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય રહેતી નિષ્ક્રિયતા સામે આવતી હોય, તેને લઈને આ બંને નેતાઓમાં નારાજગી જોવા મળતી હોય, તેના કારણે આ બંને જે નેતાઓ છે એમણે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને આગામી સમયમાં તેઓ ભાજપમાં પણ જોડાઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. જો કે આ અંગે બંને નેતાઓ દ્વારા હજુ કોઈ સ્પષ્ટ નિવેદન સામે આવ્યું નથી, પરંતુ બંને નેતાઓના એક પછી એક રાજીનામાને લઈને કેશોદના સ્થાનિક રાજકારણમાં ચોક્કસથી એક ગરમાવો જોવા મળી રહ્યો છે.
જી જી, આભાર સાગર આપનો.
જી ઠાકોર.